આજ રોજ મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે પર્યાધિ પર્વ પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ નિમિત્તે વરઘોડો ધામધૂમપૂર્વક નીકળ્યો હતો. ત્યારબાદ સ્વામી વાત્સલ્ય સહા પદ્માબેન ભાસ્કરભાઈ કુંદનલાલ તરફથી આયોજન કરાયું હતું. બપોરે સંઘ તરફથી વરઘોડો હતો. મહાવીર સ્વામી ભગવાન આશરે 2500 વર્ષ ઉપરાંત થઈ ગયા. તેમને સત્ય અહિંસા જોઈને યુવા પંચ મહારથોનો સંદેશો આપેલો. જગતને આજે ખૂબ જરૂરી છે કે સકળ માનવ જગત કલ્યાણ માટે આ સંદેશો વધુમાં વધુ ફેલાય અને સકળ જગત સુખી બને એવો એમનો સંદેશો હતો.
ભગવાન મહાવીર સ્વામીની પાઠ પરંપરા અનુસાર પાદરા જૈન સંઘમાં પર્યુષણ મહાપર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી, જેની પૂર્ણાહુતિ રૂપે આજરોજ ભાદરવા સુદ પાંચમના દિવસે ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવેલી, જે પૂરા નગરમાં ફરીને અત્યારે સંભવનાથજી જિનાલય પૂર્ણ થયેલ.